જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગુરુવાર મહાપૂનમના દિવસે કરવાનો ખાસ સિદ્ધિદાયક ઉપાય જાણીશું. આ ઉપાય કરવાથી ચોક્કસ લાભ મળે છે. ખૂબ જ સિદ્ધિદાયક આ ઉપાય એવો છે કે જે કરવાથી બંધ કિસ્મતનું તાળું ખુલી જશે. આ ઉપાય પૂનમના દિવસે આખો દિવસ ગમે તે સમયે કરી શકાય છે. મિત્રો, આ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી જતો, એટલે કે આ ઉપાય કરનારને ફળ ચોક્કસ મળે છે. જે કરવાથી માતા લક્ષ્મીનો પ્રભાવ તમારા જીવનમાં પડવા માંડશે. તમારી સૂતેલી કિસ્મત આળસ મરડીને ઊભી થશે. બંધ કિસ્મત ખુલી જશે. સુખમય જીવન પસાર થાય તેવી દરેક વ્યક્તિની મનોકામના હોય છે. જીવનમાં સુખ પ્રાપ્ત કરવા માટે તનતોડ મહેનત કરતા હોય છે, છતાં પણ ધારી સફળતા મળતી નથી. આર્થિક તંગી સદાય રહ્યા કરે છે. ખૂબ મહેનત કરવા છતાંય કિસ્મત સાથ નથી આપતી. તો એ માટેનો ખૂબ જ ખાસ સિદ્ધ ઉપાય કરવાનો છે, એક એવી વસ્તુથી કે જે તમે વિચારી પણ નહીં હોય. તો મિત્રો, આ વસ્તુ છે ઘરના દરવાજે મારવામાં આવતું તાળું. તાળાનો આ ઉપાય ગુરુવાર મહાપૂનમના દિવસે કરવાથી તમારી કિસ્મતનું બંધ તાળું ખુલી જશે. સૂતેલું ભાગ્ય આળસ મરડીને ઊભું થશે. તો જોઈએ હવે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. તો એ માટે આ દિવસે દુકાનેથી તાળું ખરીદી અને ઘરે લાવવાનું છે. દિવસ દરમિયાન કોઈ પણ સમયે આ તાળું લાવી શકાય છે. દુકાનમાંથી જ્યારે તાળાની ખરીદી કરો ત્યારે આ તાળું ચેક કરવા માટે પણ નહીં ખોલવાનું. બંધ તાળું અને ચાવી જ દુકાનેથી ઘરે લાવવી. ઘરના ઉમરા પરથી સાત વાર ગોળ આકારમાં ફેરવવું, એટલે કે સાત વાર ઉમરા પરથી ઉતારવું. આ બંધ તાળું અને ચાવી કોઈ પણ મંદિરે અથવા કોઈ વૃક્ષ નીચે મૂકી આવવું. આ મંદિર અથવા તો વૃક્ષ એવી જગ્યાએ હોવું જોઈએ કે જ્યાં માણસોની અવરજવર ખૂબ જ ઓછી હોય. એવી જગ્યાએ આ બંધ તાળું અને ચાવી મૂકી આવવું. જ્યારે અન્ય કોઈ વ્યક્તિના હાથમાં આ તાળું અને ચાવી આવશે અને એ તાળું ખોલશે તો બસ એ જ સમયે તમારા ભાગ્યના બંધ દરવાજા ખુલી જશે. ત્યાર પછી તમારા જીવનમાં તરક્કીના માર્ગો આપોઆપ બનવા લાગશે. સુખ, સંપત્તિ, ઐશ્વર્ય, સમૃદ્ધિ, બરકત તમારા ઘરમાં કાયમી નિવાસ કરશે. તો મિત્રો, ખૂબ જ સરળ, દરેક વ્યક્તિ કરી શકે તેવો આ ઉપાય છે, જે કરવાથી મા લક્ષ્મીની કૃપાનો પ્રભાવ તમારા પર પડવા માંડશે. સૂતેલી કિસ્મત આળસ મરડીને ઊભી થશે. બંધ કિસ્મતના દરવાજા ખુલી જશે. તો મિત્રો, આ વિડીયોમાં બતાવેલો તાળાનો આ ઉપાય તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.